સોશિયલ મીડિયા પર ટીકા અને ટિપ્પણીઓ થઈ રહી છે કે જગદિશ મહેતા પત્રકાર છે કે પોતે ડાયરા કલાકાર, અને આજે તેમણે મૌન તોડ્યું છે અને જે લોકો તેમને ટીકા કરી રહ્યા છે, સોશિયલ મીડિયામાં ટીખળ કરી રહ્યા છે, તેમણે વળતો પ્રહાર પણ કર્યો છે અને જવાબ પણ આપ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. સોશિયલ મીડિયામાં અત્યારે ટીકા અને ટિપ્પણીનો સામનો કરી રહ્યા છે પત્રકાર જગદિશ મહેતા, કેમ કે જગદિશ મહેતા અનેક પ્રકારના ટીવી માધ્યમોમાં તે ડિબેટમાં જતા હોય છે અને ત્યાર પછી જે તે ઘટનામાં તે પક્ષ મૂકતા હોય છે. અને થોડાક સમયથી સોશિયલ મીડિયામાં આ જગદિશ મહેતા છે તેમને લઈને ટીકા ટિપ્પણીઓનો એક મામલો ચાલી રહ્યો છે અને સવાલો પણ ચાલી રહ્યા છે કે શું જગદિશ મહેતા પત્રકાર છે કે પછી તે ડાયરા કરી રહ્યા છે અને ગુજરાતના જે લોકો છે તેમને મજા કરાવી રહ્યા છે. અને હવે જગદીશ મહેતાએ આ મામલે મૌન તોડ્યું છે અને Navajivan News સાથે વાત કરતા તેમણે આ જે લોકો તેમને ટીકા ટિપ્પણી કરી રહ્યા છે, જે લોકો તેમની મજાક ઉડાવી રહ્યા છે, તેમણે જવાબ આપ્યો છે અને તેમની ભાષામાં જ આપ્યો છે.
અને ફેઝલભાઈને પૂછે તો ફેઝલભાઈ એમ કે ભાઈ હવેથી હું ન હિન્દુ ન મુસ્લિમ, હું ભારતીય.
હું ભારતીય.
તો 2200 નહીં 22,000 કરોડે તમારા કુરબાન છે.
યસ.
હાલો, જાન છૂટી કે ભાઈ નાતી જાતિનો ડખો મટી ગયો, બધા ભારતીય થઈને રહે તો ઉત્તમ છે.
કુરબાન ફાયદો 100%.
તો 2200 કરોડ નહીં, બે વધુ હું તો 22,000 કરોડ વાપરો તો તમને ધન્ય હો. ચાલો, પણ અહીંયા અમારા છોકરા એટલે કે જગતનો તાજ જે હવના પેટ ભરે એના છોકરા ભૂખે મરે ને તમે 2200 રૂપિયાનું ખાવ.
બિલકુલ.
પછી મેં ઓલી કવિ દાદની કવિતા એને અનુરૂપ હતી એટલે બે પંક્તિ ટાંકી કે ભાઈ ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, અને સોનાના થાળમાં 32 પકવાન ભૂખા ભક્તોને મેલીને કેમ ખાવું?
હમ. હમ.
હવે આ મેં વાત કરી તો કે તમે ડાયરાની ભાષા, તો વાત સાચી છે કે નહીં?
હમ.
અહીંયા છોકરા ભૂખે મરે ખેડૂતોના 56 લાખ કિસાનોના, અને તમને અહીંયા 2200ના કોળિયા ગળે ઉતરે કઈ રીતે?
100%. હમ.
તમે રાજા છો કે હાંડ ચૂબો?
<chuckles> બિલકુલ.
તો રાજા કોને કે? કવિ કલાપીની ન્યા ઓલી માતાએ ન કીધું કે દયાહીન બન્યો નૃપ ત્યારે રસહીન બની ધરા, નહીં તો આમ ન બને કહી ગ્રામ્ય માતા રડી પડી. તો આ બધી વાતો છે, હું વાત તો એ જ છે ને, રાજા કોને કે?
હમ.
એને તો ભૂખ્યા રહેવું જોઈએ કે ભાઈ જો તમારા ખેડૂત અને 2 દી સુધી કે 3 દી સુધી અહીંયા કેવડિયામાં ટેસડા કર્યા વડાપ્રધાને, એના કરતાં ફેરકણું લઈને અહીંયા આવ્યા હોત તો અહીં હેલીપેડ તો છે સૌરાષ્ટ્રમાં ગણાય, પાંચ ક્ષેત્રે ગયા હોત તો કોકના ખભે હાથ મૂકીને કીધું હોત તો કે બેટા રડતો નહીં, કુદરત રૂઠ્યો છે, તારો ભેરું થોડો રૂઠ્યો, હું તારો દોસ્તાર છું, ભેરું છું, ગુજરાતનું રતન છે, તમે મને આટલી ન્યા મોકલો દિલ્હી સુધી તો હું તમારી કોઈ દી યાતના ભૂલી જાઉં?
હમ. જી. બિલકુલ.
અને સુખ મેં સુમિરન ન કરે દુઃખ મેં કરે યાદ, તુલસી ગરીબ કી ફિર કોણ સુને ફરિયાદ. પછી તમે મત માગવા આવો ત્યાંથી તમારો મેળ પડે, એટલે વિસાવદરમાં તમને કાઢી મૂક્યા.
હમ.
તો તમારે અમારા દુઃખમાં ભાગ નથી લેવો અને સુખના ખાલી વાવેતર કર્યા વગરની લણણી કરવી હોય ત્યાંથી મેળ પડે. તમારે
બિલકુલ.
એટલે અત્યારે કિસાનો નીકળ્યા છે, જુનાગઢથી શરૂ થયું છે, અલ્ટિમેટમ આપ્યું છે. અને મેં કીધું, મેં તો વ્યક્તિગત ફોન કરેલો, સભા સંબોધવા નહીં, પણ એ મિત્રોએ કીધું કે સાહેબ તમે બોલો છો તો 2 મિનિટ કહી દો.
હમ.
તો મેં કીધું ભાઈ તમારી માગણી જે છે વાજીબ છે, પણ ગાંધી ચિંતા માર્ગે કરજો, કોઈ તોફાન મસ્તી કે ઇધર ઉધર કુછ નહીં.
સર બિલકુલ.
સરકારે આપણી જ છે, નુકસાન થાય તો આપણને થાય, બસ બાળો ફલાણું કરો ઢીકણું, તો એ કાંઈ કરવાનું થતું નથી.
બિલકુલ.
તમ તારે તમારી માગણી ગાંધી ચિંતા માર્ગે સરકારને કરો, સરકાર સમજી જશે તો કદાચ સમજી 5 રૂપિયા આપશે.
સર
જી.
સર મારો છેલ્લો પ્રશ્ન એ છે કે ચલો માન લો કે આપણા મુખ્યમંત્રી શહેરમાં રહે છે, ગૃહમંત્રી શહેરમાં રહે છે, પણ આપણા જે કૃષિ મંત્રી છે જીતુ વાઘાણી, તેઓ પોતે ખેડૂત પુત્ર છે, ખેડૂતોને સારી રીતે જાણે છે, તો એમને આ સહાય બાબતે એવું ના થયું કે ભાઈ આ સહાયમાં ખેડૂત પ્રતિ હેક્ટર દીઠ 22,000 કેવી રીતે એનું પૂરું થશે?
<laughs> હા
તો સર આ બાબતે કૃષિ મંત્રી વિશે આપનું શું કહેવું છે? ખેડૂત પુત્ર તરીકે એ કઈ રીતે આમાં કેમ વિરોધમાં ના ઉતર્યા?
ફેજલભાઈ, તમે ઘોડાગાડીનો ઘોડો હોય ને એને આ લોકો લીલા ચશ્મા પહેરાવે, એટલે હું કામ સૂકું ઘાસ હોય ને લીલું લાગે.
હમ. હમ. અચ્છા. હમ.
આ ગાંધીનગરમાં જે પહોંચી જાય ને ખેડૂતનો નેતા, એને એક પોલિટિકલી ચશ્મા એને કુદરતી ચડી જાય, ખબર નહીં કે એની ધરતીમાં કંઈક ડખો હોય છે કે અહીંયા હોય એ લોકો વિરોધ પક્ષમાં ત્યારે જુદી વાત કરે, અને એ કે લાલ લાઈટ માથે ગોઠવાઈ ગઈ એટલે આખી એની વાત ને વર્તણૂક બે ફરી જાય.
હમ. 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 હમ.
તમે પ્રદ્યુમનસિંહ વાજા અહીંયા જો એક મંત્રી હતા, તમારી જાણ કરતા, અહીંયા સર્વે કરવા નીકળ્યા, ગમબૂટ પહેરીને નીકળ્યા, પાયજામો ન બગડે.
અચ્છા, ગમબૂટ.
હા, પાયજામો ન બગડે એટલે અમારા ભાવ બગડી ગયા.
અચ્છા.
તમને પાયજામાની ચિંતા છે અને તમે લંડનથી આવ્યા છો કે ભાઈ તો અમે તમે જિંદગીમાં કોઈ ખેતરમાં ન ગયા, ઠીક, એટલે આ ઢેફા ભાંગીને તો આગળ આવ્યા છો,
હમ.
તમને આમે કોઈ હેઠે ઉતરવા દે એમ નથી. પણ હવે મંત્રી છો તો શું કરવું? હવે એવા તો છુઓ, હવે આપણે આ બોલીએ તો એને કડવું લાગે, પણ વાસ્તવિકતા છે ને, તમે ગમબૂટ પહેરીને આવ્યા, હું કામ તમારો પાયજામો પલળવો ન જોઈએ? તમને શરમ ના આવે કે હાલો આપણે કોકના ખરખરે જઈએ તો કોઈ દી મેકઅપ કરવાની જરૂર છે?
ના સર.
તમે કોકના લગ્ન પ્રસંગમાં જાઓ તો કપડાના ડ્રેસિંગ સેન્સથી માંડીને તમે મેકઅપ કરો, પણ કોકને ખરખરે જવું ત્યાં તો તમારે મોઢું ધોવાની રાહ ન જોવી જોઈએ.
100%.
ખરખરો કોને કહે?
ઉલટાનો સામાન્ય માણસ બનવું જોઈએ સર, કે ભાઈ હું તમારી જોડે છું, એક સહાનુભૂતિ ખેડૂતને મળે.
બિલકુલ લાલ લાઇટે ન હોવી જોઈએ, કોઈ આગળ પાછળ અધિકારી ન હોવા જોઈએ.
હમ.
એક કાયદેસરનો ખેડૂત બનીને ખેડૂતના ખભે હાથ મૂકીને કહેવું જોઈએ કે ભલામણા હું તમે મને મત આપ્યો છે, તમે મને ચૂંટ્યો છે, અને તમારે મને કાંઈ હોઠને ને જીભને જાજી ભલામણની જરૂર ન હોય, તમારે મને કાંઈ કહેવાની જરૂર નથી.
ના હોય.
આ જીભને આપણે કહીએ છીએ કે ભાઈ હોપીને રહેજો હો, નહીં તો તારે કોઈ 32 દાંત છે, તમને ક્યાંક લાગી ન જાય. સાંભળ્યું કોઈ દી કહેવું પડ્યું હોય?
હમ.
જીવે છે ને, મજા કરે છે ને, જીભમાં એક જ તમે જુઓ હાડકું નથી, પાગડી ઈ વાંકી હાલે તો તમારા હંધા હાડકા ભંગવી નાખે કે નહીં?
ના, ક્યારેક નહીં. 100% સર.
તો એ જીભને બુદ્ધિ છે કે આપણે હાડકું નથી, પણ એના દાંતને ખબર છે કે આને હાચવવી પડે એમ છે, નહીતર કોઈક બત્રી પાડી નાખે વાંકું ચૂકું થાય તો.
100% સર. હમ. <laughs> 100%.
તો એ જેમ સમજણ છે એમ આપણે કહું કિસાનો અને પ્રધાનો, એ પ્રધાનો એ સમજણ ન હોવું જોઈએ, અમે અહીં જ ગયા છીએ, તમારે કાંઈ કહેવાની જરૂર નથી.
100%. હમ. હમ.
સાગરકાંઠાના 6 એ 6 જિલ્લા જે છે, પોરબંદર, સોમનાથ, જામનગર ઇત્યાદિ, ભાવનગર, એ 6 એ 6 જિલ્લામાં સરકાર પોતે કબૂલે છે કે 100 એ 100% નુકસાન થયું છે. તો પછી હવે એનું ધિરાણનું નુકસાન તો થયું હોય કે ન થયું હોય? વાવણીનું થયું, ધિરાણ તમે વાવ્યું તો ઉગ્યું કે એમને ઉગી ગયું? તો વાવ્યું એનો ખર્ચો ક્યાં જાય? એ ખેડૂતો માગે છે કે ભાઈ તમે ધિરાણમાં અમારા પાક તણાઈ ગયો એના પૈસા આપ્યા, હાલો 10,000 ની મર્યાદામાં તો 10,000 કરોડના પેકેજમાં અમારી મર્યાદામાં 2-2 હેક્ટરમાં 24 કે 48 હજાર આપો છો, પણ અમે જે વાવણી કરીને લણણી સુધી પહોંચ્યા લોન લઈને એનું હું તો એનું કાંઈ નહીં. તો એ સરકાર આ લોકો કહે છે કે ભાઈ તમે એને આપો, વાત ઈ છે.
સર પણ આમાં ભાગ્યાઓનો શું વાંક હતો કે ભાગ્યાઓ માટે કેમ કોઈ રાહત જાહેર ના કરી સરકારે? કેમ એ માણસો નહોતા?
એટલે જ હું ફૈઝલભાઈ કહું છું કે સરકારમાં છે ને પરિપક્વતાનો અને કોઈની સેન્સ લેવાનો અભાવ છે. એને એમ કે એવડી મોટી રકમ જાહેર કરી દો. હજી મેં તમને કીધું એમ ફૂદડી વાંચવાની તો બાકી છે. હો, હજી ફૂદડી તો આવે ત્યારે ખબર પડશે કોના ખાતામાં કેટલું મળે. આમ તમારી જાણ ખાતર કોંગ્રેસના લોકોએ આક્ષેપ કરેલો છે, 2024ની સાલમાં જુલાઈ મહિનામાં 319 કરોડનું આ રાહત પેકેજ બહાર પડ્યું હતું અને ઓગસ્ટમાં 1450 કરોડનું. બેયનું તમે જુલાઈથી ઓગસ્ટ 2024ની વાત કરું હો, જુલાઈથી ઓગસ્ટના 1769 કરોડનું આવ્યું હતું. આજ સુધી એક રૂપિયો મળ્યો નથી એવું આક્ષેપ કર્યો, સરકારે જવાબ પણ નથી આપ્યો. એનો અર્થ એમ છે કે લગભગ નહીં ચૂકવું હોય હકીકત છે. બોલો, એટલે આ વાત છે કે બજેટ જાહેર કરવું અને ખેડૂતને મળવું એ બે વચ્ચે આસમાન જમીનનો ફેર છે. તમે જે પ્રશ્ન ઉઠાવ્યો, હવે હકીકતે લાખો પંચમહાલ, મહેસાણા, ઉત્તર ગુજરાત ને ગોધરા એ બધા પંથકમાંથી લાખો શ્રમિકો અત્યારે સૌરાષ્ટ્રમાં ખેતી હાંચવીને બેઠા છે. અડધા પડધા ખેતીના માલિકો શેઠિયાગીરી કરે છે અને આ લોકો વેઠિયાગીરી કરે છે. હવે એનું હું એક આમાં બજેટ 10,000 કરોડમાં એક લીટીનો ઉલ્લેખ નથી કે એને કેટલા કે કઈ. કેટલાક ખેડૂતો જે છે, ભાવનગરના વનરાજસિંહ છે કે અહીંયા જુનાગઢ પંથકના દિનેશભાઈ કુંભાણી છે કે બીજા બધા છે, એ લોકોએ વ્યક્તિગત ધોરણે પોતાની દાતારીથી મદદ કરી, જાહેર કરી છે, એમાં ના નહીં. કેટલાકે ઉપાડ લીધો હોય મજૂરોએ તો એ ઉપાડ માફ કરી દીધો, કેટલાકે કીધું કે મને સરકાર જેટલી રાહત આપશે હું બધી મજૂરોને આપી દઈશ, એ બધી પોતીકી રીતે જાહેર કરી. પણ સરકારે 10,000 કરોડમાંથી ભાઈ હવે એક કામ કરો, ખાતેદારના આટલા અને શ્રમિકોના આટલા, એવું કાંઈ કર્યું નથી.
જી બિલકુલ.
એટલે એક તો એ પ્રોબ્લેમ છે અને બીજું ખાસ તો એ મુશ્કેલી છે કે હું ને તમે કે ખેડૂતો કે મજૂરો એ તો હજી પણ બોલી શકે છે. મૂંગા ઢોરનો પાલો તણાઈ ગયો એના વિશે એક રૂપિયો ફાળવ્યો નથી, કોઈ બોલ્યા નથી, એની યાતના કોણ સમજશે મને તમે કયો?
પણ સર સરકાર તો સંવેદનશીલ છે.
<laughs> બસ આ જ માથાકૂટ છે. છતાંય આપણે સંવેદનશીલ કેવી જ પડે છે. બસ એને જ બધી વાતો છે સાહેબ.
હમ.
એટલે કહું છું, આપણને આવું આવડતું નથી મંજીરા વગાડતા. આપણે જે છે કડવી છે, છતાંય આપણે સરકારની વિરુદ્ધમાં છે એવું કોણે કીધું?
હમ.
સરકારે સારું. મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે નરેન્દ્ર મોદીને ભાઈ સરદાર પટેલની આટલી મોટી ભવ્ય ઉજવણી કરવાનો અધિકાર ખરો કે કેમ? તો મેં એમાં બ્લો બાય બ્લો 5 એવા મહત્વના કારણો બતાવ્યા કે આ બધા જ જે સંકલ્પો સરદાર પટેલના હતા એ નરેન્દ્ર મોદીના શાસનકાળમાં જ પૂરા થયા, એટલે વિપક્ષો કરતા વધુ અધિકાર નરેન્દ્ર મોદીનો તો ખરો, એમાં જરાય ખોટું નથી.
હા. હા. હમ. હમ.
એણે બિલકુલ બે મિસાલ કામ તો કર્યું છે ઇતિહાસમાં દર્જ કરવા જેવું, એટલે એ કરી શકે એને અધિકાર ખરો.
બિલકુલ. હમ.
ખાલી પ્રસંગ શું છે ભાઈ કે અત્યારે અમારી ત્યાં માવઠાનો માથાકૂટ છે, એટલે આ વાજબી તમારા ઘરે ફૈઝલભાઈ લગ્ન હોય ને મારા ઘરે કંઈક માઠો પ્રસંગ થયો હોય, ભલે આપણે એક જ દિવાલે રહેતા હોય, તો તમને અધિકાર ખરો ડિસ્કો કરવાનો, ડીજે વગાડવાનો, પણ મારા ઘરે માઠો પ્રસંગ બન્યો તો તમે ધીમું કરો કે ન કરો?
હમ. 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 100% સર, 100%.
કે ભાઈ આ ભાઈના ઘરે ખરાબ પ્રસંગ બની ગયો છે કંઈ માવઠાનો કે કોઈનું મરણ હરણ થઈ ગયું છે, તમે એમ કહો ને કે ભાઈ બિલકુલ આપણે હવે આમાં અત્યારે ડીજે ધીમું કરી નાખો, ભાઈ જગદીશભાઈના ઘરે માઠો પ્રસંગ છે, એ માનવતા છે.
હમ. હમ. હમ.
એમ મેં કીધું કે તમે કેવડિયા કોલોનીમાં ભલે ટેસડા કરો, આડા દિવસે કર્યા હોત તો કાંઈ વાંધો નહોતો.
હમ. હમ.
માત્ર મારે એટલું કહેવાનું થાય છે કે ભાઈ સાહેબ અમારા ઘરે અહીંયા માથાકૂટ છે, સૌરાષ્ટ્ર આખું રડે છે, આમ તો ગુજરાત આખું રડે છે, પણ મોટા ભાગનો સૌરાષ્ટ્ર શું કામ સાગરકાંઠો અહીંયા છે ને એટલે અમે લોકો વધુ હેરાન થયા છે.
હમ.
તો તમે લોકો ત્રણ ત્રણ દિવસ અહીં ઓલા કે ને કે સરપે ટોપી લાલ હાથ મેં રેશમ કા રૂમાલ ફીરી, એના જેવું તો તમે અહીંયા અંગ્લિશ ટોપી પહેરીને ટેસડા કર્યા, બરાબર?
હમ. હમ. હમ.
મેરા જૂતા હે જાપાની, એ પતલુન હિન્દુસ્તાની, સર પે લાલ ટોપી ફિર ભી દિલ હે હિન્દુસ્તાની, એવું તમે પ્રાણે ઠોકી બેહાડો એના કરતાં 3 દી સુધી ટેસડા કર્યાથી અહીંયા આવી ગયા હોત તો એક આટો મારી, તમારે ક્યાં હાલવું છે?
હમ. હમ.
ફેરકણા તો છે ભગવાનની દયાથી, અહીંયા અમારી પાસે હેલીપેડે છે, અહીંયા ઉતરાવતના કોકના ખભે હાથ મૂકીને એને તમે આશ્વાસન આપ્યું હોત તો અમર ન થઈ જાત.
હમ. હમ.
અને તમારે મત માગવાની ભીખે માગવી પડે, કેવું ન પડે કે મત આપજો.
100% સર.
તમે જો સારું પેકેજ આપ્યું તો ખેડૂતો કહેત ને કે ભાઈ હાલો ભાઈ બહુ સારું, આપણી આફતમાં કામ લાગ્યા હતા, તો લોકો તમને મત આપે.
હમ. હમ.
તમારે દેવું નથી કાંઈ, બસ.
સર ખૂબ
અને એમનો વાવ્યા વગર લણણી કરી લેવી, તમારે બી વાવ્યા વગર તમારે પાક લણવો, લણાઈ કોઈ દી ક્યાંથી મેળ પડે?
ક્યારે નહીં.
એટલે આ અમે કહીએ અમારી ભાષામાં કહેવું પડે, કારણ કે અમારા ઓડિયન્સ આપણને જે સાંભળવાળા એને સમજાવવું તો પડે ને જગદીશભાઈ શું બોલે છે.
100% સર, પત્રકારનું કામ જ એ છે કે સાદી ભાષામાં ખબર પડવી જોઈએ.
હા, હવે આ લોકો એમ કે તમે ડિપ્લોમેટિક ભાષામાં વાત કરો, કેવી ખબર છે કે રાજ્ય સરકાર કૃષિકારો માટે એની જે યાતના કુદરતી છે એની પીડા હળવા માટે થઈને પોતે કટિબદ્ધ છે.
હમ. હમ.
હવે આ બોલ્યોમાં હું સમજાય લ્યો, હવે એ ડિપ્લોમેટિક ભાષા છે, પણ એના કરતાં હું એમ કહું કે અહીંયા અમને ખાવા ધાન નથી રહ્યું, તમે 2200ની થાળી ખાવ છો, શરમાતા નથી.
ના. હમ.
હવે આ વાત કરે એમાં ક્યાં કંઈ અપમાન થયું? વાત તો હકીકત છે કે નહીં?
ના. બિલકુલ.
એટલે આવું છે ભાઈ ફૈઝલભાઈ કે આપણી ભાષાને એ લોકો શું કે તમે કડવી ભાષા, કડવી નહીં, અમે સાચું કહીએ છીએ, ડાયરાની નથી ભાયડાની ભાષા છે.
હમ.
અમે કહીએ છીએ કડવું, પણ પત્રકારે તો કેવું જોઈએ ને, કાં કહી દો કટોકટી છે એટલે ડખો મટે, વાત થાય પૂરી.
100% સર.
એક કોટી તમે પત્રકારત્વને સ્વતંત્ર પત્રકારત્વની છૂટ છે ને, તમે નરેન્દ્ર મોદીની સરકારે તમે કટોકટીનો દિવસ ઉજવે છે, ખબર ને, મનાવે છે.
હા, મનાવે છે, અત્યારે જ મનાવ્યો.
ઇન્દિરા ગાંધી જયારે, હા, કે આ લોકોએ બધાને જેલમાં પૂરી દીધેલા. આ અમારામાં શું થયું? આ ઠાહી દીધા માલિકને, હજી અમારો વારો છે કે હું તો તમે એમાં ફેર હું મને કયો, અમે ક્યાં કોઈને કાળો કેર વર્તાવી દીધો? મારા હેઠે 45 વર્ષ સુધી હોનાનો હતો, એક જ દીમાં માફિયો થઈ ગયો, દારૂવાળો થઈ ગયો, ગુંડો થઈ ગયો, ખંડણી, એક જ દીમાં બધું થઈ ગયું.
હમ.
તો તમે 45 વર્ષમાં કાંઈ નથી ને એક દીમાં તો અત્યાર સુધી તમે તમારી પોલીસ શું કરતી હતી? હાલો મને કયો.
જી બિલકુલ.
એટલે આપણે બધું સમજીએ છીએ ભાઈ, ને જનતાય સમજે છે, કોઈને કાંઈ વાંધો નથી. તમારો વારો છે, તમે લડી લ્યો ને તમે સિતમ ગુજારી લ્યો, વારા ફરતી વારો ને મેં પછી ગારો, એવી કહેવત ગામડામાં છે. જી.
100% સર.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.